Hello everyone, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો અત્યારે સવા નવ વાગી ગયા છે સવારના અને મસ્ત સવાર થઈ ગઈ છે તડકા સાથે. અને ડબલ બેડની ચાદર ધોઈ હતી, તો મેં સવારે પહેલાં એ ધોઈ નાખી અને બીજા કપડાં હવે મશીનમાં નાખ્યા છે ધોવા માટે. તો એટલા બહાર સૂકવ્યા છે, કારણ કે આમાંથી કલર જાય છે એટલે અલગ ધોવી પડે છે. તો દૂધ નાસ્તો કરી લીધો અને વાસણ પણ ધોઈ લીધા અને આટો બાંધીને રાખ્યો છે રોટલીનો. તો ભાત પણ કાઢીને રાખ્યા છે ચોખા. હવે દાળ અને શાક શું બનાવું એ હજુ નક્કી નથી કર્યું, તો એ નક્કી કરી અને દાળની શાક બનાવી દઈએ. કુકર મૂકી દઉં દાળ ભાતનો. આટો તો રોટલીનો બાંધી દીધો છે મેં. અને અત્યારે હું નાસ્તામાં બનાવું છું તીખી સેવ. તો સેવનો આટો બાંધીને રાખ્યો છે. અહીંયા તેલ પણ મૂક્યું છે ગેસ પર, તો તેલ આવે એટલે સંચામાં એટલામાં ભરી દઉં આ આટો. સેવ કરી લઈએ, બહુ તીખી નથી બનાવી. અંદર કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે થોડું, એટલે કલર આવી ગયો છે લાલ. તો બહુ તીખી નથી બનાવી, મીડિયમ જ બનાવી છે. તો નિહારને થોડી નાસ્તામાં લઈ જવા માટે ચાલશે, એટલે એ રીતે હું થોડી મોરી જ બનાવી છે મેં. તો સેવ બનાવી દઉં અને દાળ અને ભાત મૂકવા છે કુકરમાં, તો એ પણ મૂકી દઉં. ફ્રીજમાં તો વટાણા પડ્યા છે, મેથીની ભાજી છે, સીલની ભાજી થોડી પડી છે, પાલક થોડી પડી છે. તો જોઈએ હવે શું બનાવીએ. ચલો આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા, તો ફ્રેન્ડ્સ, દાળ થઈ ગઈ છે. તો પછી મેં બનાવી મગની ફોતરાવાળી દાળ. તો દાળ સરસ થઈ ગઈ છે, વઘાર પણ કરી લીધો છે દાળમાં.
અને શાકમાં બનાવ્યું છે કેળાનું શાક. તો પાકા કેળા પડ્યા હતા, તો પાકા કેળાનું શાક સારું લાગે આ દાળ સાથે. તો કેળાનું શાક બનાવ્યું ટામેટું નાખીને, તો શાક પણ થઈ ગયું છે. રોટલીનો આટો બાંધ્યો છે, લુવા પણ કર્યા છે. તો હવે આ શાક થઈ જાય એટલે ગેસ બંધ કરી અને પછી રોટલી પણ કરી લઉં. હા તો ફ્રેન્ડ, સેવ બનાવી, તો આટલી સેવ બની. હા તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગવા આવ્યા છે સાડા બાર, સાડા બાર થઈ ગયા છે અને કપડાં સુકાઈ ગયા હતા તો લાવીને અહીંયા મૂક્યા છે, તો કપડાં વાળી લઉં. જમવામાં બનાવું છું ખીચડી વઘાર્યા વગર જ. હમણાં મેં બે ત્રણ દિવસ પહેલાં બનાવી હતી, મરચું મીઠું હળદર નાખીને, તો એ રીતે હું ખીચડી બનાવું છું. તો અહીંયા મેં ધોઈ અને કુકરમાં મૂકી છે. એમાં મેં નાખ્યું છે હળદર, ધાણા જીરું થોડુંક અને મરચું થોડુંક જ નાખ્યું છે. મીઠું નાખવાનું બાકી છે તો નાખી દઉં. અને આ સવારના આટલા ભાત વધ્યા છે તો એ પણ ખીચડીમાં નાખી દઉં, તો ખવાઈ જાય ખીચડીમાં. સવારનું આટલું શાક પણ પડ્યું છે કેળાનું. અત્યારે બનાવું છું હું વડીયો વેસણનું શાક. તો આ વડીયો છે એ મેં ટુકડા કરી અને રાખી છે અને અહીંયા વેસણ ઓગાળ્યું છે. તો પતલું જ વેસણ બનાવવું છે એટલે થોડુંક જ વેસણ લીધું છે. તો વડીયો વેસણનું શાક બનાવું અને ખીચડી બનાવું. તો નિહારને સોજા જેવું છે આંતરડા પર, એટલે હળવું ખાવાનું કીધું છે, એટલે આ રીતે જ હું બનાવું છું. તેલ ઘી ઓછું હોય એ રીતે જ બનાવું છું, એટલે વઘાર્યા વગર જ ખીચડી મૂકું છું અત્યારે. તો મસાલો પણ ધોવા માટે કાઢ્યું છે મેં. તો અહીંયા પવાલીઓ એની મૂકી છે. તો હમણાં મેં બનાવી હતી ચા, તો ચા પીધી અને એના વાસણ ધોઈ લીધા અને ચા પત્તી મેં આ ધોઈ અને સૂકવી છે. તો ચલો હવે ખીચડીમાં આ ભાત છે એ પણ આમાં નાખી દઉં, એટલે સરસ ખીચડી બની જાય. હા તો ફ્રેન્ડ્સ, ખીચડી મૂકી મેં કુકરમાં, તો એમાં સીટી આવે છે એટલામાં આપણે વઘારી લઈએ વડીયો વેસણનું શાક. તો ચલો શાક બનાવી લઈએ.
હા તો ફ્રેન્ડ્સ, વડીયો વેસણનું શાક વઘારી લીધું છે. તો આને થોડું પતલું જ બનાવવાનું, એટલે જેમ ચડે એમ થીક થતું જાય. તો પતલું બનાવીએ એમ વધારે સારું લાગે છે આ શાક વડીયો વેસણનું. તો હજુ જરૂર લાગશે તો પાણી નાખીશ આમાં હું. તો ચલો હવે શાકને ઢાંકી દઈએ. અને મેં જ્યારે વેસણ વઘાર્યું ત્યારે એમાં મેં ધાણા જીરું, મરચું, હળદર અને મીઠું બધું અંદર જ નાખી દીધું હતું મેં, એટલે આમાં કશું નાખવાનું નથી હવે. તો હવે ઢાંકી દઈએ અને ઉકળવા દઈએ શાકને. હા તો ફ્રેન્ડ્સ, શાક બની ગયું છે, વડીઓ પણ સરસ ચડી ગઈ છે અને મસ્ત શાક બની ગયું છે ચટાકેદાર. તો સાંજે જમવામાં શું બનાવું એવો પ્રોબ્લેમ ઘણીવાર થતો હોય છે. તો આ રીતે વડીઓ બનાવી અને આપણે રાખેલી હોય તો ફટાફટ આ શાક બની જાય છે. તો ચોળાને દાળની વડીઓ છે, તો એનું શાક બનાવ્યું છે. તો એકદમ જલ્દીથી પણ બની જાય છે અને ખાવામાં બહુ જ મસ્ત લાગે છે. તો પરોઠા હોય, ભાખરી હોય, રોટલીમાં પણ સરસ લાગે છે શાક આ, અને ખીચડી સાથે પણ સારું લાગે છે. તો ચલો શાક થઈ ગયું છે, તો ધાણા નાખી દઈએ શાકમાં. ગેસ પણ બંધ કરી દઉં અને ઢાંકી દઉં એટલે ગરમ રહે. હા તો ફ્રેન્ડ્સ, ખીચડી પણ મસ્ત બની ગઈ છે. તો ચલો હવે જમવાનું લઈ લઈએ, શાક, ખીચડી અને રોટલી. હા તો ફ્રેન્ડ્સ, જમવાનું મેં લઈ લીધું છે, શાક, ખીચડી અને રોટલી. તો આ શાક ખીચડીમાં બહુ જ મસ્ત લાગે છે અને રોટલી હોય તો પણ સારું લાગે છે. તો અત્યારે મેં ભાખરી બનાવી જ નથી, રોટલી છે એટલે. તો ચલો શાક, રોટલી અને ખીચડી અને સાથે છે પાપડ, તો જમી લઈએ. હા તો ફ્રેન્ડ્સ, જમવાનું જમી લીધું અને વાસણ ધોઈ લીધા છે અને લૂછવાના હજુ બાકી છે, તો લૂછી કાઢું. અને હા ફ્રેન્ડ્સ, મેં વડીયો વેસણનું શાક બનાવ્યું હતું, તો બહુ જ મસ્ત બન્યું હતું શાક. અને મારે વડીઓ કરવાની છે, તો ચોળાની દાળ મેં દળી અને રાખી છે. તો કાલે અથવા પરમ દિવસે હું વડીઓ કરીશ, તો એમાં વડીઓની રેસીપી આપીશ, ચોળાની દાળની વડી. તો ચલો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો આપણે અહીંયા જ એન્ડ કરીશું અને કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay friends, bye bye.